નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટના, એકનું થયું છે મોત. રાજકોટ જિલ્લાના વિછિયા બોટાદ રોડ પર મંગળવારે રાતે હિટ એન્ડ રનની ઘટના બની. એક બેફામ કાર ચાલકે રોડની બાજુમાં ઊભેલા ત્રણ લોકોને અડફેટે લીધા છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે બે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. વિછિયા પોલીસે ગુનો દાખલ કરીને કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારામાં વરસાદ, પ્રવાસીઓ પરેશાન થઈ ગયા છે. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ પડતા અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ગિરિમથક સાપુતારા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા દિવાળી વેકેશન માણવા આવેલા પ્રવાસીઓમાં ચિંતા ફેલાઈ છે. અચાનક પડેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતો માટે ચિંતા પણ વધી ગઈ છે. તૈયાર પાકને નુકસાન થવાની ભીતિ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર ધામોના કપાટ બંધની તારીખો જાહેર કરવામાં આવી છે. ઉત્તરાખંડના ચાર પવિત્ર ધામોના કપાટ બંધ થવાની તારીખો જાહેર કરવામાં આવી છે. ગંગોત્રી ધામના કપાટ ગઈકાલે સવારે 11 વાગ્યે 36 મિનિટે બંધ થયા. કેદારનાથ ધામના દરવાજા 23 ઓક્ટોબરે બંધ થશે, જ્યારે યમુનોત્રી ધામના કપાટ પણ આજે બપોરે 12:30 વાગે બંધ થવાના હતા. બદ્રીનાથ ધામના દરવાજા 25 નવેમ્બરે બપોરે 2 વાગ્યે 56 મિનિટે બંધ થશે. શિયાળાની ઋતુ દરમિયાન આ ધામોના દેવતાઓને તેમના શિયાળાના નિવાસસ્થાને ખસેડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી 1.70 લાખ મુસાફરો વતન પરત પહોંચ્યા છે. દિવાળી અને છઠ પૂજાને પગલે સુરત રેલવે સ્ટેશન પરથી આ વર્ષે લગભગ 1.70 લાખ મુસાફરો પોતાના વતન પરત ફર્યા. પશ્ચિમ રેલવે મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને 75 જોડી સ્પેશિયલ ટ્રેનોની 2400 ટ્રીપ દોડાવી, જેમાં ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ સૌથી વધુ ટ્રેનો ચલાવવામાં આવી. માત્ર રવિવારે જ 36,000થી વધુ મુસાફરો સુરતમાંથી ટ્રેન દ્વારા વતન પહોંચ્યા હતા. ઉધનાથી રોજિંદાના ત્રણ અનરિઝર્વ ટ્રેનો પણ દોડાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંડ માંડ બચ્યા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના કેરળ પ્રવાસ દરમિયાન પટનાથિટ્ટાના પ્રદમ સ્ટેડિયમમાંથી એક મોટી દુર્ઘટના ટળી છે, જ્યાં તેમના હેલિકોપ્ટરે લેન્ડિંગ કર્યું. તે હેલિપોડનો એક ભાગ વજનના કારણે નીચે ધસી ગયો. જો કે કોઈ મોટી ઘટના બની નહોતી. પોલીસ અને ફાયર વિભાગના કર્મચારીઓએ હેલિકોપ્ટરને ધક્કો મારીને બહાર કાઢ્યો. રાષ્ટ્રપતિ સબરીમાલા મંદિરની મુલાકાતે પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાં શ્વાસ લેવો એટલે રોજની 11.1 સિગારેટ પીવા સમાન છે. દિવાળી બાદ દિલ્હીની હવા ફરીથી પ્રદૂષિત બની રહી છે. 21 ઓક્ટોબરની સવારે મોટાભાગના વિસ્તારોમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી અને ગંભીર પરિસ્થિતિમાં પહોંચી ગઈ. બર્કલે અર્થના અહેવાલ મુજબ દિવાળી પછી દિલ્હીમાં હવામાં શ્વાસ લેવો એ જાણે કે રોજની 11.1 સિગારેટ પીવા સમાન છે. આ પ્રદૂષણ લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ ત્રણ હત્યા કેસના બે આરોપી ઝડપાયા છે. રાજકોટના આંબેડકર નગર વિસ્તારમાં દિવાળીના દિવસે થયેલી જૂથ અથડામણ ટ્રિપલ મર્ડરમાં ફેરવાઈ ગઈ હતી. વાહન અથડાવાની સામાન્ય બાબતે શરૂ થયેલી બબાલમાં બે સગાભાઈ સુરેશભાઈ પરમાર અને વિજયભાઈ પરમારની હત્યા કરવામાં આવી, જ્યારે સામા પક્ષના અરુણ બારોટનું પણ મૃત્યુ થયું છે. ઘટનામાં અન્ય કેટલાક લોકો ઘાયલ થયા છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી અને અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેતીના શિલ્પમાં જીવંત થયા અભિનેતા અસરાની. કલાકાર સુદર્શન પટનાયકે ઓડિશાના પુરી બીચ પર બોલિવૂડના દિગ્ગજ ગોવર્ધન અસરાનીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે અસરાનીની યાદમાં એક રેતીનું શિલ્પ પણ બનાવ્યું, જેમાં અભિનેતાના ચહેરાના હાવભાવ અને તેમની ફિલ્મ શૈલીને ખૂબ જ કાળજીપૂર્વક કેદ કરવામાં આવી હતી. રેતીના શિલ્પમાં અસરાનીના સ્મિત અને હાસ્ય શૈલીને પણ જીવંત બનાવવામાં આવી, જેનાથી તે ચાહકો માટે ભાવાત્મક ક્ષણ બની ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્મચારીને નોકરીમાંથી કાઢી મૂકવો કંપનીને મોંઘું પડ્યું. ખોટા ટર્મિનેશનના કેસમાં કર્ણાટક હાઈકોર્ટે કર્મચારી શ્રી રાવને મોટી રાહત આપી છે. 2008માં બરતરફ કરાયા બાદ રાવ કેસ જીતી ગયા છે, પણ કંપની દિવાલિયા થઈ ગઈ છે. કોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે દિવાલિયાપણાથી કર્મચારીનો હક સમાપ્ત થતો નથી. કોર્ટે કંપનીને 13 લાખ રૂપિયા વ્યાજ સહિત તરફ ચૂકવવાનો આદેશ આપ્યો છે. રાવને ગેરવર્તણૂકના આરોપમાં નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ઇસ્કોન મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. અમદાવાદના ઇસ્કોન મંદિરમાં નવા વર્ષની શરૂઆત સાથે ગોવર્ધન પૂજાનું ભવ્ય આયોજન થયું. વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. મંદિરમાં 108 કિલો ઘીથી ગોવર્ધન પર્વત બનાવવામાં આવ્યો અને ભગવાનને સૂકો મેવો તથા ફળો અર્પણ કરવામાં આવ્યા. પરંપરા મુજબ અન્નકૂટ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક પ્રકારના ભોજન ભગવાનને અર્પણ કરવામાં આવ્યા. મંદિર પરિસરમાં જય શ્રી કૃષ્ણના નાદ સાથે ભક્તિપૂર્ણ માહોલ સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીના તહેવારોમાં દેશની ફટાકડાની રાજધાની ગણાતી શિવાકાશી એટલે કે તમિલનાડુએ આ વર્ષે વેપાર તોડ વેપાર કર્યો છે. આ સિઝનમાં કુલ 7,000 કરોડનું ટર્નઓવર થયું છે, જે ગયા વર્ષની સરખામણીમાં 1,000 કરોડ વધુ છે. શિવાકાશીની હજારો ફેક્ટરીઓ દેશભરમાં વેચાતા લગભગ 90% ફટાકડા પૂરા પાડે છે. આ વર્ષે દિલ્હીમાં સુપ્રીમ કોર્ટની મંજૂરી બાદ વેચાણમાં વધારો થયો હતો, જેના કારણે વેપારમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરના બહાદુરોને મળ્યું મોટું સન્માન. કેન્દ્રએ ઓપરેશન સિંદૂર સહિત વિવિધ અભિયાનોના સશસ્ત્ર દળોના વીર જવાનોને વીરતા પુરસ્કાર આપવા માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળોને 127 વીરતા પુરસ્કારો મંજૂર કર્યા છે. આમાં ચાર કીર્તિ ચક્ર, 15 વીર ચક્ર, 16 શૌર્ય ચક્ર અને 100થી વધુ સેના મેડલનો સમાવેશ થાય છે. તેમને ગોળીબાર વચ્ચે અસાધારણ બહાદુરી દર્શાવવા બદલ સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ પાકિસ્તાની યુવતીએ તો આખું સોશિયલ મીડિયા ઘેલું કર્યું. સોશિયલ મીડિયા પર એક પાકિસ્તાની યુવતીનો ડાન્સનો વીડિયો વાયરલ થયો છે. લાલ સ્કાર્ફ અને પરંપરાગત સૂટમાં તે આત્મવિશ્વાસપૂર્વક ડાન્સ કરતી જોવા મળે છે. તેના ચહેરાની માસુમિયત અને કુદરતી અભિવ્યક્તિએ લોકોને મંત્રમુગ્ધ કર્યા છે. અનેક યુઝર્સ તેની પ્રશંસા કરી રહ્યા છે અને લખ્યું છે કે આજકાલ આવો સ્વભાવ ભાગ્યે જ જોવા મળે છે. કેટલાકે તો પાકિસ્તાની સંસ્કૃતિની સુંદરતા અને આકર્ષણને પણ વખાણ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.